એક કણબીન ભાભો હશે, એનું નામ જીથરો. જીથરો તો એના હાલ હવાલ ઉપરલી બધું એનું નામ માણસ જીથરો ભાભો જીથરો ભાભો કરે, પણ વાન કેવો કે શીશમનો હાર જોઈ લેવો, હાર હોય ને એ વધારે કાળો હોય, વાન એવો. ગામમાં કોઈક નવી હેવી બાઈ આવે ને આણું વળીને તો નાળિયેર વધેરે અને શેષુ છોકરોને વેસે, સારું કર્યું બાપા તમે મને ઉજળો કરી દેખાડો, એવો તો ટીખળે. પણ એના વાડીએ મુકામ, ઘરે હક લેવા દે નહીં છોકરાને છોકરાની વહુને, એટલે વાડીએ મુકામ બે ત્રણ ટાઈમ ભાત જાય ને ખાઈ પીએ ને એ જલસા કરે. પણ એવો આટુકડ એવો ને કે જનાવર એક ગોફણીનો ઘા કરે ને ટપ ચારાનું હેઠું જ પાડી દે, એવો જ તે. હવે એના નાનપણના ભાઈબંધ બાવલિયા બાવા કે રામ રામ બાબા, કે રામ રામ, કે આ બગલા સરકી ગયા હોય એવા કપાળે ટીલા કરીને ક્યાં જાવું? તાર કે આ જાવું ગોમતી જમા નાવા. અમારે હાલને બાબા તું હારી. અરે મારી આ વાડીનું કોણ ધ્યાન રાખે, મેળાનું કોણ ધ્યાન રાખે? હવે આપણે એનો રખોલ્યો રાખી. હવે મંગળો મેતર કરીને એક મેતર ન્યાય ઈંધણા વીણવા આવેલો, એને કીધું કે તને પાંચ રૂપિયાનો ઠરાવ કરીને ભાભો વયો ગયો. ભાભો કે મંગળો ને થયું કે ખા રોટલા આવશે બે, ડુંગળીનો દડો આવશે, અડદની દાળ આવશે, ખાસ પછી હોકો જો હે તો લાવ ઘરે જઈને હોકો લઈ આવું. ઘરે જઈને હોકો લઈ આવ્યો. હોકો લઈ આવીને અને છોકરાની વહુને ગમે એમ થયું હોય તે મોડું થયું ભાતનું. હવે ભાતનું મોડું થયું એમાં આ મંગળો છે ને કાં ભૂખ્યાય ઊંઘ આવી જાય અને કાં ધરાઈને ઊંઘ આવે. ઊંઘ આવી ગઈ ને ઊંઘમાં કોકની હારી લપાટે લપાટે આવ્યો, લપાટ અડી ગઈ હોકાને અને હોકો ઠલવાઈ ગયો મેળા પર મેળો હળ હળ હળ. મંગળો દાજી ગયો, બળી ગયો, ભડથું થઈ ગયો, ઓળખાય નહીં એવો થઈ ગયો. એને ગામના ગામમાં આવ્યું, બધો મેળો ઠાર્યો, કોહ જોડ્યો અને ઘરે લાવ્યા. છોકરો એ મરણ પોક મૂકે, હે બાપા ગજબ કર્યો, ગજબ કર્યો તો મંગળાઈ. હવે બારમું કરી નાખ્યું થયું. હવે ભાભો વીસ દે આવ્યો, એ બાબા પુણ્યદાન કરજો બાબા કે. આવે જોવે ત્યાં તો ત્યાં મેળે કાંઈ નમળે રાખ હતી. મારો બેળો મેળો બાળી દીધો, વીસ રૂપિયા લઉં.
પાંચને બદલે તો. અને મેં ઉપડ્યો ગામ ભણી, ગામના છોકરા ભાળી ગયા ભાભો ભૂત થયો કે, અને મેઘવાળ વાહમાં જાય. હવે માણસે કોઈ જે હાથમાં આવ્યું, કોકે પાવડો ને કોકે ધાર્યું ને કોદાળી ને કુવાડી, કે ભાભો એ ભારે કરી કે ભૂત થયો છે કે. ભાભો સમજી ગયો કે જો આમાં જો હું બધી વગત કરવા જાશ તો મને માણસ ટીપી નાખશે. બખમાં ગરી ગયો, બખ દસ હાથ બોલી પાંચ હાથ પગથી એવી ન્યારું, ન્યારામાં બખ અને અઘોસર એટલે કેવું પડે એવું, પણ એ જીથરા ન અઘોસર લાગે. હવે હું ભૂખ્યો, ભૂખ તો કોઈ ન મૂકે હો. ભાભો ભૂખ્યો થયો, કેળે ભતવારી નીકળે, હાવ બખ શારાનું ભાત હેઠું પડી જાય. આ ભતવારીનો આત્મવિયોજન આ ભાત લઈને ખાઈ જો, આ માણા મારવાના ધંધા કર્યા. એવા સાત આઠ માણા મારી નાખ્યા. પછી એને થયું કે હવે હું કરવું? હવે શેઠ છોકરાની વહુ છે ને એ સમજણી છે, એ કાંક મને જાણશે કે બોઢવામાં. હવે બિચારી લાજ કાઢીને આવતી છે, એને એમ કે આ શેઠ છોકરાની વહુ સમજણી છે, તે એને હું કહું વહુ બટા હું ભૂત નથી થયો. હા બાપલ્યા, હુંડલો બુંડલો પડી ગયો. અને છોકરાને થયું કે ભાભે વહુને ખાધી ભાઈ ડીંગડા ધોકા લઈને. ભાભો કે હમ જો સમજણ પાડવા જાય ને તો છોકરા ટીપી નાખશે. પાછો બખમાં ગીરી ગયો. હવે આનું કરવું કે ભૈરવગર મહારાજ છે ને એ માણસને દોરા ધાગા કરે ને એ ભૂતથી બીતા નથી, તો લાવ એને આ જાવ કે આમના ભૂખ્યું કેટલાક દી રહેવું. એ આવ્યો, આવીને બારણે આવીને કીધું ભૈરવગર મહારાજ, હે ભૈરવગર મહારાજ, એના ભંડારી એટલે એનો ઘરનું માણા, એ બે બે રોટલા, ચાર રોટલા અને ખીચડીનો ઝાકરીયો, શાકનું તપેલું બધું લઈને ખાવા બેઠેલા. એ તારી આડો હનુમાન, તારી આડી સોહઠ જોગણી, કે ભાભો કે એ કાંઈ થાહે નહીં અને બારણું ઉઘાડો નકર ખંભો મારીને આઘણીએ ખેડવી નાખી. પણ હનુમાન ચાલીસા ઉપાડ્યા, પણ કાંઈ એ આ મૂકતો હશે? માર્યું ભાઈ એ ખંભો અને બારણું પાડ્યું હેઠું, ખાઈ ગયો બધું ભાઈ. બે ત્રણ દીનો ભૂખ્યો હતો, ધરાણો, પાણી પી ગયો. અને ઓલાનું મહારાજ અને એના ઘરવાળાનું ગોલું પાકી ગયું અને પાછો વયો ગયો બખમાં.
હવે ગામના એ જાણ્યું કે અહીંયા જીથરો પહોંચી ગયો લાગે કે આ મહારાજને ઘેરી હતી, બાવાને ઘેરી. હવે શું કરવું, હવે શું કરવું હું કે આ મને ઓલો ધોબી ને રાજાએ બોલાવ્યો કે લા કેમ વસ્ત્ર ધોતો નથી, લુગડા કેમ ધોતો નથી? તો કે શું કરું, ત્યાં મારો આરો છે, ત્યાં તો જીથરાના રહેઠાણ છે, મારા છોકરાને કોણ નિભાવે? અરે રે, ત્યાં તો એક જમાદાર છે, જીથરા ક્યાં કરતા કે હા ઓલા એ બધા સડાવ્યો ભાઈ, દરબારી હતા એમની કે આ જમાદાર તો કે માથા વગરના ખવી હારી બથોબથ બાંધેલા, હા દેખો અમારી કરાઈમાં. એ ભાઈ અરબી માપનો ઘોડો અને ધોબી એ મા હાથમાં લા હાબુનો ગોટો અને લુગડા લઈને ત્યાં જ્યાં બરોબર જીથરાનું રહેઠાણ હતું ત્યાં શિયારામ શિયારામ કરીને મળ્યો ધોવા. જીથરો કે આ મારો વડિયો કોક આવ્યો છે, પણ કે જોઈજો આ ઘણીયા ગગાના ગાંઠ તૂટી જવાના છે. એ બધો વહરો વેહ થઈ ગયેલો, દાઢું બાઢું સડી ગયેલું, ખંભે ખજૂરીનો બટો રાખેલો, થાજે દીકરા માટે. અને ભાઈ એ ઓલાને ઘોડું છોડવાનો વખત ન રહ્યો અને એક દોઢક હાથની હારી હોટી આવી ગઈ મૂળિયું અને ફટાક શેરાનું આંટે ભાઈ બરોબર વાડમાં. એ જીથરા તારી ઘાસ પાડો થાતોય ન મૂક, એ જીથરા તારા કૂત્તો કૂત્તો થો મીંદડો થાતોય ન મૂકું. અને ધોબીનું તો ગોલું પાકી ગયું, આ લોખું વરણ હતું તે મર્યો તો નહીં પણ બુખાર આ ગયા, યા જીથરા યા જીથરા. હવે જીથરો કે હવે ભૂખ્યું કેટલા ઘડી રહેવું, પણ આનું કારણ છે ઓલા બાવલિયા. હાલ બાવા આગળ જાઓ. બાવા આગળ જઈને કીધું કે બાવા બાવલિયો આ મારું સમાધાન કરો, નકર આ માણસ માર્યા એ અળિયો દળિયો તમારી માથે કરે. બાવા ભાભા આ કરવું નહોતું, અહીંયા ન પ્યાલેલી હવાય. નાખ્યો ગાડામાં ભાઈ અને ગોદડા બે ત્રણ ઓઢાડ્યા, એને ખબર કે નકર માણસ ટીપી નાખશે, સમજણ પાડવા જાઉં ત્યાં લાવ્યા. અને ગામમાં રાજાને કીધું કે તમારા ગામમાં કાંઈ છે? કે હા બાપુ, અમારા ગામમાં એક જીથરો ભાભો થયો ને કંઈક માણસને મારી નાખ્યા અને હવે કાંઈ માણસ સીમમાંય જાતું નથી, બંધ થઈ ગયો. આ તો હવે શું કરશું? પણ એને એનું ભૂત અમે કાઢીએ તો? અરે તમે જ બાવલિયા પરમેશ્વર. આમ ગોદડું ઊંચું કર્યું ત્યાં તો હાવ હવે તો હેઠો બે, આ માણા કેટલા મારી નાખ્યા, છોકરાની વહુ મારી નાખી. તો ઓલા છોકરા કે એમી ત્યાં મેળે કોણ બળી ગયું? તાર કે મેળે બળી ગયો મંગળો મેતર, અને હું તો વયો ગયો તો આ મારા બાવા હારી જાત્રા કરવા. ઓહો, અરે બાબા ભારે કરી કે હવે. અને આવી રીતનું હોય વેમ છે ને એ ન કરવાનું, ખાના ખરાબી કરી નાખે એટલે વેમ રખાય નહીં. લ્યો.